સુરત હોટલમાં એડવોર્કિટની હત્યાનો કે સ્પારની હોટલમાં પત્નીની હત્યા કરનાર પતિની ધરપકડ પતિ હત્યા કર્યા બાદ ચોવીસ કલાક લાશ પાસે બેસી રહ્યો હતો ધ બુલ ગ્રુપ હોટલમાં પરિણિતાની ધ ઘાતકી હત્યા કરવામાં આવી હતી પ્રેમ લગ્ન કર્યા બાદ અડાજડમાં જ રહેતું હતું દંપતી પ્રેમ લગ્ન કરનાર આ યુગનનું કરુણ અંજાવામાં આવ્યું દંપતી ધ ભૂલ હોટલમાં રોકાયું હતું દંપતી વચ્ચે છૂટાછેડાને લઈને તકરાર ચાલી હતી પતિએ પરિણિતાનું પેટ ચીરી નાંખ્યું હતું પતિ હત્યા બાદ કર્યો હતો આપઘાત નો પ્રયાસ આજે હોસ્પિટલ માંથી રજા મળતા કરવામાં આવી ધરપકડ આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે પાલ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો બનાવ બનેલ છે જેનામાં દિશા કુમારી બેન છે એનું મર્ડર થયેલું છે એનામાં આરોપી તરીકે રોહિત કાટકર કરીને છે એ એના હાથે લવ મેરેજ કરેલું હતું અને બંને પતિ પત્ની તરીકે છેલ્લા દોઢ વર્ષથી હતા વચ્ચે એમના વચ્ચે ડિવોર્સ પણ થયા પછી પાછા સાથે બી થયા એટલે બંનેના વચ્ચે થોડુંક મન દુઃખ તો હતું જ અને બંને લવ મેરેજ હોય એટલે બંનેના કુટુંબમાં બી એકબીજાને હાચવવાની કોશિશ કરેલી પરંતુ એ લોકો અવારનવાર એમના વચ્ચે મંદૂક રહેતું હતું બંને પતિ પત્ની વચ્ચે એટલે ગયા આ જે ખૂન થયું ત્યારે આ કામના આરોપી અને બંને ભેગા લોકો પાલ વિસ્તારમાં કોઝબે બાજુ ફર્યા અને ફર્યા પછી એ લોકો હોટલમાં રૂમ બુક કરી અને ત્યાં રહ્યા ત્યાં રહ્યા એમાં વચ્ચે ત્યાં પણ એમના વચ્ચે મંદુક થયેલ અને આ કામના જે આરોપી છે રોહિત એનું જે સ્ટેટમેન્ટ લીધું એ આધારે એને પોતે એક ચપ્પુ પણ સાથે રાખેલ હતું અને એ લઈને જે રૂમમાં પછી ગયેલો અને બંને વચ્ચે મારા એમ થોડું બોલાચાલ વિવાહ થયેલો એટલે એને ચપ્પુ જે હતો એક બીજા પેલા બેનના હાથમાં હતો પછી આ બે હાથમાંથી લઈને એના પેટમાં ભાગે બે વખત મારી દીધેલ છે જેથી કરીને એના આંતરડા બેનના બહાર આવી ગયેલા ત્યારબાદ શરીરના બીજા ભાગે પણ ઈજાના નિશાન થયેલ છે જેથી એ બેનનું ખૂન થયું પછી આને થોડું લાગી આવતા એને ડોલો નામની ગોળીઓ આવે છે એ પિસ્તાલીસ જેવી સવારે લઈ લીધેલી એના પહેલાં એના કહેવા મુજબ એને ઊંઘની ગોળીઓ પણ લઈ લીધેલી રાત્રે એટલે બેભાન થઈ અને રૂમમાં જ પડી રહેલો ત્યારબાદ સવારે ઉઠી ફરીથી એને પેલી ડોલો ગોળીઓ લઈ અને પાછી લઈ અને પાછો બેભાન થઈ અને હોટલના રૂમમાં ટબ હતો એમાં પડી રહેલો એવું જણાવ્યું ત્યારબાદ એ સાંજે ચાર વાગે ઉઠી થોડું ભાન બેભાન થઈ અને બહાર નીકળી ગયેલ ત્યારબાદ આરોપી અડાજણ પોલીસ ચોકી ઉપર ભી ગયેલો એ દરમિયાન એના ઘરવાળા એની મિસિંગ કમ્પ્લેન બાબતે ભી પોલીસ સ્ટેશન અડાજણમાં જાણ કરેલી એ દરમિયાન આ આરોપી ભી આવ્યો તો પછી પોલીસને જાણવા મળેલ કે આ પ્રકારનો બનાવ બન્યો છે જેથી પોલીસ હોટલ પર જઈ અને પોલીસે ખૂનનો ગુનો દાખલ કરેલ છે આરોપી પોતે અત્યારે સીએ ની અભ્યાસ કરે છે અને જે મરણ જનાર બેન હતા એ એડવોકેટ હતા દોઢ વર્ષ થી એ લોકો લગ્ન થયેલ હતું અગાઉ પર એમનું પ્રેમ હતો જ પણ પછી એમને દોઢ વર્ષ પહેલા બે ના ડિસેમ્બર મહિનામાં એમને લવ મેરેજ કરેલ